હાંસોટમાં હઝરત છોટુ મિયા બાવા પિસ્તાલીસમાં અને કરીમુલ્લા બાવાના ઉર્સ શરીફની દબદબાભેર ઉજવણીનો પ્રારંભ કરાયો હતો. પાંચ દિવસ સુધી દેશભરમાંથી ભક્તોની ભીડ ઉમટી પડે છે. હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભાઈચારાની લાગણી સાથે રહે તેમજ સર્વધર્મ પ્રત્યે આદરભાવ સાથે કોમી એકતાનો સંદેશો દેશ વિદેશમાં ફેલાવનાર હજરત મનસુર મોહમ્મદ હુસેન શાહ ઉર્ફે છોટુ મિયા ચિશ્તીનો અને કરીમુલ્લા બાવા ચિશ્તીનો વાર્ષિક ઉર્સ મુબારકની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મિની અજમેર તરીકે ખ્યાતિ પામેલ અને હિન્દુ મુસ્લિમ બિરાદરોના આસ્થાના પ્રતીક સમા હાંસોટના હજરત છોટુ મિયા બાવા અને કરીમુલ્લા બાવાની ઉર્સ શરીફની હિન્દુ અને મુસ્લિમ ભક્તોનો સમન્વય જોવા મળે છે. અહીં નાત જાતનો ભેદભાવ ભૂલી ભક્તો શ્રદ્ધાભેર પોતાની મનોકામના વ્યક્ત કરી બાધા પૂર્ણ કરતા હોય છે. આ ઉર્સ પ્રસંગે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી સહિત દેશભરમાંથી લાખોની સંખ્યામાં મુરીદો ઉમટી પડ્યા હતા અને હિન્દુ અને મુસ્લિમ બિરાદરો સાથે મળીને આ ઉર્સની ઉજવણી કરી હતી. પ્રતિવર્ષ ઉર્સ શરીફમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વડોદરા ઉપરાંત વિદેશમાં વસતા અને રાજ્ય અને રાજ્ય બહાર વસતા હજરત છોટુ બાવાના મુરીદો લાખોની સંખ્યામાં ભાગ લેતા હોય છે. દરગાહ શરીફના સજાદાનશીન હજરત પીર મોહમ્મદ ચિશ્તી દ્વારા ઉર્સ શરીફમાં પ્રથમ સંદલ પેશ કર્યું હતું. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભક્તોએ સંદલ પેશ કર્યા હતા. પાંચ દિવસીય આ ઉત્સવમાં મેળા જેવો માહોલ હોય છે, ત્યારે ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મુરીદો દ્વારા અહીં સેવા કરી ઉર્સમાં ધન્યતા અનુભવતા હોય છે.
હું મહેશભાઈ, છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા હાંસોટ મુકામે, જ્યાં આગળ છોટુ બાવા સાહેબની દરગાહ છે અને છોટુ બાવા સાહેબનો મજાર શરીફ છે, અહીંયા ઉર્સની ઉજવણી થાય છે. આજ આજ રોજ પિસ્તાલીસમો ઉર્સ છે છોટુ બાવા સાહેબનો. લાખો લોકોની મેદની અહીંયા હોય છે. ગામે ગામ, રાજ્યોથી અને દેશ અને પરદેશથી લોકો આવે છે. આવીને લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. લોકોની ભાવના એટલી બધી છે. હિન્દુ અને મુસ્લિમ બંને ભેગા મળીને સાથે આખી રાત ભજન કીર્તન કરીએ છીએ, સાથે જમીએ છીએ, હળી મળીને રહીએ છીએ અને આખી રાત હર્ષો ઉલ્લાસથી હાંસોટ મુકામે અમે લોકો આ ઉજવણી કરીએ છીએ, ઉર્સની ઉજવણી કરીએ છીએ. લોકોની શ્રદ્ધા એટલી બધી છે, લોકોના કામ પણ એટલા બધા સરસ થાય છે. અને જેમ આપણા ભારતની અંદર અજમેર શરીફ છે, એ જ રીતે હાંસોટ મુકામે પણ મિની અજમેર છે અને લોકોની શ્રદ્ધા એની સાથે જોડાયેલી છે.